નમસ્કાર આપ નકારી રહ્યા છો સ્પાટ ડે ન્યુઝ વિશ્વ વિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેમિલી એન્ડ કોમ્યુનિટી સાયન્સના ઓડિટોરિયમમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકરજીના સન્માન સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મુખ્ય મહેમાન તરીકે પંચમહાલ જિલ્લાના મહામંત્રી કુલદીપસિંહ સોલંકી અને પોરબંદર જિલ્લાના પ્રભારી પ્રદીપભાઈ ખીમાણી ભારતીય જનતા પાર્ટીના વડોદરા શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની તથા ડોક્ટર ભીમરાવ આંબેડકરના ઇન્ચાર્જ ધર્મેન્દ્ર પંચાલ તથા ડોક્ટર ભીમરાવ આંબેડકરના ઇન્ચાર્જ યોગેશ પરમારની અને ડેપ્યુટી મેયર ચિરાગ બારોડ મહામંત્રી સત્ય કોલાબકર મહામંત્રી રાકેશ સેવક તમામની હાજરીમાં આ સન્માન સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી ત્યારબાદ તમામ મહાનુભાવોનું સ્વાગત થયું અને યુવા સંમેલન યોજાયું જેમાં મોટી સંખ્યામાં યુવાઓ પણ હાજરી આપી હતી આંબેડકર તેમની એકસો ચોત્રીસમી જન્મજયંતિ હમણાં ચૌદ એપ્રિલ બે હજાર પચીસના રોજ ગઈ તેર તારીખથી લઈને પચીસ તારીખ સુધી અનેકવિધ કાર્યક્રમોનું આયોજન ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા કરવામાં આવેલું છે તેર તારીખે અમે જેટલી પણ પ્રતિમાઓ શહેરમાં હતી કુલ તેર પ્રતિમાઓ પૂરા શહેરમાં આવેલી છે ત્યાં અમે સાફ સફાઈ સુશોભન અને દીપોત્સવનો કાર્યક્રમ કર્યો સાંજે બીજા દિવસે સવારે દરેક પ્રતિમાઓ પર પુષ્પાંજલિ માલ્યાર્પણનો કાર્યક્રમ થયો અને મીઠાઈ વેચી ભૂમિ પર પણ અમે એ જ પ્રકારનો કાર્યક્રમ કર્યો એ જ ક્રમમાં અમારા બધા જ કાર્યકર્તાના માધ્યમથી દિનાંક ચૌદ એપ્રિલથી લઈને વીસ એપ્રિલ સુધી કુલ મળીને બારસોથી વધુ બાબા સાહેબ આંબેડકરજીના જીવન પર જીવન કથન વાંચનનો કાર્યક્રમ પણ અત્યારે પૂરજોશમાં ચાલી રહ્યો છે કરીબન બારસો બુથ પર આ કાર્યક્રમ થવાનો છે જેનાથી એમના જીવન અને એમના સંદેશ એની માહિતી નાનામાં નાના કાર્યકર્તા નાનામાં નાના લોકો સુધી પહોંચે એ પ્રકારનો એક પ્રયાસ છે એ જ ક્રમમાં આજે અહીંયા એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ ફેમિલી કમ્યુનિટી સાયન્સમાં ઓડિટોરિયમમાં યુવા સંમેલન એટલે કે યુવાનોને પણ બાબા સાહેબ આંબેડકરજી અને સંવિધાન આ બંને વિષયો લઈને બે પ્રદેશના વક્તા આવેલા છે એમના માધ્યમથી એમના જીવન પર જીવન પર પણ અને સાથે સાથે સંવિધાન પર પણ વક્તવ્યો થવાના છે અને ખૂબ મોટી સંખ્યામાં યુવાનો અહીં ઉપસ્થિત છે આ જ ક્રમમાં આગળ ચોવીસ તારીખે પ્રબુદ્ધ નાગરિકોનો પણ એક સંમેલન થવાનું છે આ રીતે બાબા સાહેબ આંબેડકરજી અને સંવિધાન આ વિષયને લઈને ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા અનેકવિધ કાર્યક્રમનું આયોજિત કરવામાં આવ્યા છે સૌ લોકોને વિનંતી છે કે આપણે આ કાર્યક્રમને જાણીએ માણીએ અને બાબા સાહેબના જે જીવન સંદેશ છે સામાજિક સમરસતા સમાનતા અને સૌહાર્દતાને આપણે સ્વીકારીએ ધન્યવાદ આજરોજ વડોદરા મુકામે મહાનગર ભારતીય જનતા પાર્ટીના ઉપક્રમે યુવા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે હું પ્રદીપ ખિમાણી અને મારી સાથે ગોધરાથી આવેલા કુલદીપસિંહ સોલંકી બંને ડૉક્ટર સાહેબ આંબેડકરને કોંગ્રેસે કેવી રીતે અન્યાય કર્યો ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રમાં નરેન્દ્રભાઈ મોદીની સરકારે બાબા સાહેબની યાદ ચિરંી જીવી રીએ એ માટે કેવા પ્રયાસો કર્યા એ અમે યુવાનોને આજે કહેવાના છીએ સાથે સાથે કોંગ્રેસે બંધારણ સાથે જે ચેડા કર્યા છે જેની યુવાનોને જાણકારી નથી હોતી એટલે આજે એમની પણ માહિતી અમે આપી અને ભારતીય જનતા પાર્ટીની સરકારે બંધારણમાં જે કાંઈ નાના મોટા ફેરફારો કર્યા છે દેશહિતમાં કર્યા છે એ વાત પણ આજે અમે કહેવા માટે આવ્યા છીએ ત્યારે આજે હું આ મીડિયાના ચેનલના માધ્યમથી ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરને પ્રણામ કરું છું વંદન કરું છું એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી મેં તમને કીધું જ કે બાબાસાહેબ આંબેડકરને કોંગ્રેસે કેવી રીતે અન્યાય કર્યો એની વાસ્તવિકતાઓ આજે અમે કહેવા માટે લોકોને યુવાનોને ખાસ આવ્યા છીએ અહીંયા